નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. સૌ પ્રથમ જીરાના બજાર ભાવની વાત કરીએ તો ધાંગધ્રામાં ઊંચો ભાવ અને નીચો ભાવ. ધાંગધ્રા નીચો ભાવ 4700થી તે ઊંચો ભાવ 5563 રૂપિયા સુધી. ઉપલેટા 4523થી તે 5575 રૂપિયા સુધી. પાટડી 5125થી તે 5652 રૂપિયા સુધી. ઊંઝા 3700થી તે 6420 રૂપિયા સુધી. ડીસા 4218થી તે 4623 રૂપિયા સુધી. મહેસાણા 5000થી તે 5530 રૂપિયા સુધી. થરાદ 4523થી તે 5830 રૂપિયા સુધી. દિયોદર 4036થી તે 5575 રૂપિયા સુધી. સાવરકુંડલા 4100 રૂપિયાથી તે 5700 રૂપિયા સુધી. કાલાવાડ 4700થી તે 5362 રૂપિયા સુધી. પાલીતાણા 2680થી તે 4300 રૂપિયા સુધી. હળવદ 5200થી તે 5675 રૂપિયા સુધી. હારીજ 5000થી તે 5623 રૂપિયા સુધી. રાયધનપુર 3000થી તે 5823 રૂપિયા સુધી. નેનાવા 4630થી તે 5742 રૂપિયા સુધી. પાટણ 2300થી તે 5536 રૂપિયા સુધી. મોરબી 4820થી તે 5572 રૂપિયા સુધી. જેતપુર 4300થી તે 5342 રૂપિયા સુધી. ભાવનગર 3928થી તે 5100 રૂપિયા સુધી. જામજોધપુર 4500થી તે 5560 રૂપિયા સુધી. બોટાદ 5100 રૂપિયાથી તે 5712 રૂપિયા સુધી. જામનગર 2600થી તે 5842 રૂપિયા સુધી. જસદણ 4500થી તે 5430 રૂપિયા સુધી. બાબરા 4500થી તે 5612 રૂપિયા સુધી. રાજકોટ 4400થી તે 5612 રૂપિયા સુધી. ગોંડલ 3300થી તે 5600 રૂપિયા સુધી. અમરેલી 2700થી તે 5360 રૂપિયા સુધી. જુનાગઢ 4800થી તે 5430 રૂપિયા સુધી. ધ્રોલ 4000થી તે 5680 રૂપિયા સુધી. વિસાવદર 4663થી તે 5120 રૂપિયા સુધી. પોરબંદર 4100 રૂપિયાથી 5423 રૂપિયા સુધી. વાંકાનેર 4963થી તે 5932 રૂપિયા સુધી. વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.